Gujarat પ્રદેશ નરેન્દ્ર મોદી વિચાર મંચ નો એક શપથવિધિનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. વીઆઈપી રોડ ખાતે જ મિલન પાર્ટી પ્લોટ આવ્યો છે અને ત્યાં શપથવિધિનો કાર્યક્રમ યોજાયો હતો. તેત્રીસ જિલ્લાના અધ્યક્ષ સાથે જ શહેર અધ્યક્ષ, પ્રદેશ પદાધિકારીઓ, Vadodara શહેરમાંથી ચંદુભાઈ ભરવાડ દ્વારા જ માન રાખી અને શપથવિધિ કરવામાં આવી છે. ચંદુભાઈ ભરવાડ દ્વારા જ ભવ્યાતિ ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું છે.
ચોક્કસ મને કહેતા આનંદ થાય છે, નરેન્દ્ર મોદી વિચાર મંચના માધ્યમથી રાષ્ટ્ર લેવલે અને રાજ્ય લેવલે સાથે જિલ્લા તાલુકા લેવલે જે પણ કાર્યકર્તાઓની નિમણૂક થઈ છે એમાં મને પણ નિમણૂક મળી છે. અને આવનાર સમયમાં જે પણ અંત્યોદયની યોજના છે, છેવાડાના માનવી સુધી યોજનાનો અમલ થાય. આપ જુઓ છો, વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં પણ આ જ પ્રકારની વાત લોકો સુધી લઈ જઈએ છીએ અને આપણા માધ્યમથી પ્રેસ મિત્રો પણ એને સાચી દિશામાં ઉજાગર કરી રહ્યા છે. આપનો પણ એટલો જ ધન્યવાદ.
આજે નરેન્દ્ર મોદી વિચાર મંચના Gujarat ના તમામ કાર્યકરો, એમાં જે તેત્રીસ જિલ્લાના જે પદાધિકારી છે, જે પ્રેસિડેન્ટ અને વાઇસ પ્રેસિડેન્ટ અને પદાધિકારીઓ છે, એમની આજે શપથવિધિ હતી. અને આવનારી ઇલેક્શન બે હજાર ચોવીસમાં નરેન્દ્રભાઈ મોદી કે જેમના વિચાર આખા Gujarat માં પહોંચે અને કેવી રીતે પહોંચશે અને તમામ એમની યોજનાઓ લઈ જવા માટે જે કાર્યકરો કટિબદ્ધ છે અને જેમને તન, મન અને ધન આ દેશ માટે અને મોદી સાહેબ માટે આપેલું છે, એ લોકોની આજે શપથવિધિ હતી. અને આવનારા ટાઈમની અંદર અમારી યોજનાઓ જે છે, જે મોદી સાહેબની વાત છે, એ ઘરે ઘરે સુધી પહોંચી Gujarat નો કોઈ પણ નાગરિક ક્યાંક વંચિત ન રહી જાય અને એકદમ જંગી મતદાનથી Gujarat ની અંદર મોદી સાહેબને વોટિંગ મળે એની માટેની તમામ યોજનાઓ આજની તારીખમાં નક્કી થશે અને તમામે તમામ પદાધિકારીઓ આજે શપથ લઈ અને કટિબદ્ધ થશે.
આ તેત્રીસે જિલ્લાના પદાધિકારીઓને આમંત્રણ, મારા આમંત્રણને માન આપીને જે પધાર્યા અને તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને આજે એમની શપથવિધિ હતી અને આવનારી ચૂંટણીમાં તે ખૂબ મહેનત કરે નરેન્દ્રભાઈ મોદી માટે, તે બદલ એ બધ શપથવિધિ હતી, પ્લાનિંગ હતું અને આગળ આવનારી ચૂંટણીની રણનીતિમાં ખૂબ જંગી બહુમતીથી સાહેબ આવે એ માટેની શપથવિધિ હતી. પણ આમંત્રણને માન રાખીને તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર.